હેલો વિદ્યાર્થી મિત્રો, તો જો હવે ઘણા ગુણાકાર માટે છેલ્લામાં છેલ્લો શોર્ટકટ ટ્રીકવાળો ગુણાકાર છે, એ સોનો ગુણાકાર છે, હજારનો છે, દસ હજારનો છે કે કોઈ પણ હોય, એ આમાં જ હું કવર કરી લેવાનો છું. જુઓ તો કે ગુણાકારમાં આપણને શું આપ્યું હોય? તો કે સો વડે, હજાર વડે, દસ હજાર વડે કે કોઈ પણ હોય, લાખ હોય, દસ લાખ હોય, એનો ગુણાકાર આપણે કોઈ પણ સંખ્યા સાથે કરવો હોય તો શું કરવાનું? તો કે જે સંખ્યાનો સો વડે, ધારો કે સો વડે લઈએ, બરાબર, કે હજાર વડે હોય કે દસ હજાર વડે, બરાબર, સો વડે ગુણાકાર કરવાનો હોય તો સંખ્યાની પાછળ જમણી બાજુ બે શૂન્ય મૂકવાના. આ કાના માટે છે? સો માટે. કેમ પાછળ બે શૂન્ય છે? તો પાછળ શું મૂકવાના? બે. હજાર હોય તો ત્રણ. દસ હજારમાં કેટલા શૂન્ય? એક, બે, ત્રણ અને ચાર, તો કેટલા આવે? ચાર શૂન્ય, બરાબર. જેમ કે નવ છસો ચોપન આઠસો બત્રીસ ગુણ્યા હજાર કે તો એક, બે અને ત્રણ હજાર થયા. તો આને શું કરવાનું? પહેલાં નવ છસો ચોપન આઠસો બત્રીસ, એક, બે અને ત્રણ, તો એક, બે અને ત્રણ, બસ. શું મૂકવાના? ત્રણ શૂન્ય. તો આ રીતે એક એકદમ ઇઝીમાં ઇઝી દાખલો આપું છું, કમેન્ટ કરવું ભૂલતા નહીં. છ ચોપન ગુણ્યા સો, બરાબર. આનો જે જવાબ આવે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને હવે આગળ આપણે ગણતરી ચાલુ કરીશું.